તકલીફ હોય તો એ ભોગવો, જેમ કે મારે હોય છે, હું ભોગવું.
તો મિત્રો, આપણે જે વિલેજ બોય ટીમ છે એમના કોમેડી કિંગ કહેવામાં આવે એ વાહતાભાઈ, તો આપણે એમને પણ કંઈક કહેવા માગે તો આ છે વાહતાભાઈ, તમે જોઈ શકો છો, એ પણ કંઈક બે શબ્દ કહેશે તમે.
નમસ્કાર મિત્રો, આપ નિહાળી રહ્યા છો આરપી ચેનલ, બ્લોગની ચેનલ છે અને આ ચેનલની અંદર અવનવા ઘણા બધા બ્લોગ આવતા હોય છે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને ભાઈ ખૂબ મહેનત કરે છે, તમે બધાય સપોર્ટ કરશો તો એને શાકભાજી પાંદડાના નીકળે છે, બરોબર? એટલે બધાય સપોર્ટ કરો, લાઈક કરો, ફોલો કરો અને મોજ કરો, બરોબર? અને કોઈ તકલીફ હોય તો એ ભોગવો, જેમ કે મારે હોય છે, હું ભોગવું.
જો મિત્રો, આપણે વિલેજ બોયના કોમેડી એવા વાહતાભાઈ હતા, તો આપણે હવે મળીશું. જો મિત્રો, આ તમે આમને તો ઓળખ. જય બાબારી. તો મિત્રો, તમે આમને તો ઓળખતા રહેશો, જે આપણા જીવનજી ઠાકોર રાયડર, તો એમને પણ પૂછીએ આપણા બ્લોગમાં કઈ બે શબ્દ બોલશે જીવણભાઈ.
ગાઈસ, આ ભાઈને સપોર્ટ કરો. ભાઈ હારા હારા બ્લોગ બનાવે. કઈ ટાઈમના બ્લોગ બનાવો તમે?
બસ બધા આપણે ફરવાના જઈ.
એવું બધું એમ?
હા.
ગાઈસ, સપોર્ટ કરજો, ભાઈ હારા હારા બ્લોગ બનાવે. શું નામ આઈડી?
RP blogger Gujarat.
Follow કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.
જય માતાજી. જો મિત્રો, આપણે બધાને મળી ચૂક્યા છીએ. આ છે આપણા ચેતનજી આદિવાસી, તમે જોઈ શકો છો મિત્રો.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. જેના જેના ઘુઘરા વાગતા હતા, પપ્પો આવતો હતો, પપ્પો આવતો હતો, જેના જેના ઘૂઘરા વાગતા હતા.
બસ, ચેતનભાઈનો ખૂબ ખૂબ આભાર. જો મિત્રો, તમે હાલ પૂરી ટીમ આપણે ગબ્બરભાઈ ઠાકોર બીજા બધા છે, તમે જોઈ શકો છો. તે હાલ ભોળાનાથ હોટલ ઉપર જમવા આવ્યા હતા. ગબ્બરભાઈ, જય બાબારી. જો મિત્રો, આપણા અર્જુનજી ઠાકોર છે. અર્જુનજી ઠાકોર, તમે કંઈ કહેવા માંગશો આપણા મિત્રોને?
જય રામાધણી. વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી. જો મિત્રો, આ બધી આપણે વિલેજ બોય ટીમ અને ગબ્બરજી ઠાકોર આપણે બધા આવેલા, તો તમે જોઈ શકો છો મિત્રો. ફરીથી આપણા એક નવા બ્લોગમાં મળીશું. જય માતાજી મિત્રો.